ગઈ તેર અને 14 ઓગસ્ટની રાતે ડબોઈ પોલીસ સ્ટેશનની અંદર એક ટિમ્બર યાર્ડની અંદર એક લૂંટનો મામલો સામે આવ્યો હતો આ તપાસ દરમિયાન એલસીબી ની ટીમ દ્વારા હ્યુમન અને ટેકનિકલ સોર્સિસ થી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સુરાજ ભુરા મોહનિયા રહેવાસી જાંબુઆ જિલ્લા એમપી ની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી તેજ જ ટિમ્બર યાર્ડની અંદર થોડાક મહિના પહેલા નોકરી કરતો હતો તેના કારણે એ તમામ ભી તેથી પહેલા ટિમ્બર યાર્ડ થી વાકિફ હતો અને આ દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થાય છે તે ને ધ્યાનમાં રાખીને એમને પોતાના સહ આરોપીઓને એમપી થી બોલાવવામાં આવ્યું હતું કુલ ચાર આરોપીઓ એમપી થી ટ્રેન ની અંદર ડબુઈ પોલીસ સ્ટેશન ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે આ જો મુખ્ય આરોપી છે તેમના ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાના 2020 ના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતા એમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર એમપીના ઉજ્જૈન જિલ્લાની અંદર બે ગુનાઓ ઇન્દોરની અંદર એક અને જાંબુઆની અંદર એક અને ગુજરાતની અંદર જામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સિરિયસ પ્રકારનો ઓફેન્સીસ થ્રી નાઇન્ટી ટુ થ્રી નાઇન્ટી અને થ્રી નાઇન્ટી સેવન જેવા હેવી ઓફેન્સીસ આ આરોપી ઉપર એફઆઈઆર રજિસ્ટર થઈ ગયેલા છે બીજા આરોપીઓની શોટખોલ હાલ પોલીસની પાસે ચાલુ છે અને અત્યારે આ આરોપીનું પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટની અંદર ચાલુ છે આ કલ કુલ ગયેલ મુદ્દામાલમાંથી દસ હજાર રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પણ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવશે એ હથોડા થી એમના સર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને સ્ટિચીસ જો છે એ દ્વારા એની અંદર ઇજા પામ્યા હતા કુલ 47000 ની આસપાસનો મોતામાળા રૂપેલી અંદર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે એ બે વસ્તુઓ આ લોકો લૂંટીને ગયા હતા લૂંટનો ઈરાદો જો છે તે ગંભીર પ્રકારનો હતો આ ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકેફ હતા કે કઈ જગ્યા પર માણસ સુવે છે દરવાજો કેવી રીતેનો છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે અને ક્રિમિનલ હિસ્ટ્રી અને માઇન્ડસેટ ને જોતા આ જો છે આરોપી ને અટક કરવા બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ વડોદરા રૂરલ ને ટીમ ને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આરોપી મૂળ જાંબુઆ જામબુઆ એમપી નો છે અને એ પછી ઘણા બધા ગુનાઓ કર્યા પછી ઘણા વર્ષોથી બીજા બીજા ગુનાઓ ની અંદર જેલ માં પણ રહ્યો છે એ પછી એ નોકરી કરવા માટે મોરબી જિલ્લો જાય છે ત્યાં પણ એ ગુનો આચરે છે એ પછી જયારે વડોદરા ગ્રામ્ય ની અંદર ડોગોઈ ની અંદર નોકરી કરે છે એના પછી પણ ત્યાં જઈને એવી રીતે લૂંટ નું પ્રકરણ કરે છે એ અનસ્કિલ લેબર તરીકે ત્યાં કામ કરતો હતો અને જો લકડીના પુ્ઠા હોય છે એમની અંદર કામગીરીની અંદર ઉપયોગ કરતો નહીં યન સ્કિલ લેબલની અંદર ડોમેસાઇલ સર્ટિફિકેટની કોઈ જરૂરત પડતી નથી બટ હા આપના માધ્યમથી જેટલા પણ લોકો લોકોને નોકરી ઉપર રાખે છે તેમનું એન્ટીસિડેન્ટ વેરીફિકેશન કરવા માટે આપ લોકલ પોલીસને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ ગુનાઈટ ઇતિહાસ ધરાવતો માણસ આપના પાસે નોકરી માંગવા માટે આવે એક વખત જો છે પોલીસ ડિપાર્ટમેન્ટ ને એપ્રુચ કરાવીને એમનું બેકગ્રાઉન્ડ ચેક કરાવી લેવાનું છે જેનાથી આવી રીતેના ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ના લોકો ને આપના તરફથી નોકરી નહીં આપવામાં આવે તે બાબતની કાળજી રાખી શકાય છે હા 2020 ની અંદર જામનગર ની અંદર એક ઓફન્સ ની અંદર ઓલરેડી એ વોન્ટેડ છે તે બાબત ની જાણકારી જે છે ते जामनगर पुलिस से आपी भी चीचे ये लोगों ने अरेस्ट में आपे निकाले हैं अन्य आरोपियों ने ट्रेटम करो हमारे पुलिस को ये टीमी गठन करी होगी के लिए तो हमने ट्रेटम आ एम एम ना मारते नहीं कार्यवाही हाल चालू है वहाँ समय में हम वीजा